નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Smart meter લગાવનાર ગ્રાહકને સાત પોઈન્ટ એક્યાસી લાખનું વીજ બિલ આવતા ગ્રાહકના પગ નીચેથી જમીન સરકી ગઈ. એમજીવીસીએલે ભૂલ સ્વીકારી, હવે પાંચ હજારનું બિલ ગ્રાહકને આપશે. Vadodara શહેરનો આ બનાવ છે. સ્માર્ટ મીટરને લઈને ફરી એક વખત એમજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે. સમા વિસ્તારમાં વીજ ગ્રાહકે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ સાત પોઈન્ટ એક્યાસી લાખનું બિલ આવ્યું એટલે પરિવાર ચિંતામાં આવી ગયો. જોકે સમા સબસ્ટેશનની કચેરીએ સિસ્ટમમાં ભૂલ હોવાનું સ્વીકારી રૂપિયા પાંચ હજારનું બિલ ગ્રાહકને આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસમાં અને ટેક્સ કન્સલ્ટન્ટનું કામ કરતા નયન પટેલ પરિવાર સાથે રહે છે સમા વિસ્તારમાં. એમજીવીસીએલ દ્વારા તેમના ઘરે સ્માર્ટ મીટર નાખવામાં આવ્યું. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ તેઓનું પહેલું બિલ સાત પોઈન્ટ એક્યાસી લાખ આવ્યું એટલે તેઓ ચોંકી ઉઠ્યા. અધોધો આવેલા બિલને જોઈને પરિવાર પણ ચોંકી ઉઠ્યો અને ચિંતામાં આવી ગયો હતો. જો કે બાદમાં એમજીવીસીએલે ભૂલ સ્વીકારી છે અને હવે પાંચ હજાર રૂપિયા બિલ ગ્રાહકને આપશે.
શું કહેશો, કેટલું વીજ મીટરનું બિલ આવ્યું આ વખતે? પહેલાં કેટલું આવતું હતું? સ્માર્ટ મીટર ક્યારથી નાખવામાં આવ્યું?
સ્માર્ટ મીટર ત્રણ મહિના પહેલાં, ત્રણથી ચાર મહિના પહેલાં મળ્યું છે, નાખ્યું છે. અને પહેલાં અમારું એવરેજ બિલ આવતું પંદરસોથી પચીસો રૂપિયા, અને આજે અમને ત્રણથી ચાર મહિના પછી આ બિલ મળ્યું છે. એ મને સવારે રિમાઇન્ડરથી, હજુ બિલ નથી મળ્યું, અને સવારે મેલમાં રિમાઇન્ડર આવ્યો હતો કે બિલ આટલું પે કરવાનું, સાત લાખ એક્યાસી હજાર આવ્યું. એના પછી મને લાગ્યું કે આ ખોટું બિલ છે, એટલે મેં એમજીવીસીએલની સાઇટ પર ચેક કર્યું તો ત્યાં પણ મને એ જ જાણકારી મળી કે એ જ બિલ છે. અને એના પછી મેં કસ્ટમર કેરમાં કોલ કર્યો, તો કોલ કર્યો તો એ લોકોએ કીધું કે આ જ બિલ છે તમારું. તો મેં કીધું આ ખોટું બિલ છે, મારું એવરેજ આટલું આવતું હતું અને આટલું કેમ? તો એ લોકોએ કમ્પ્લેન લીધી છે. હવે કમ્પ્લેનનો જવાબ શું આવે છે એનો વેઇટ કરીએ.
તો શું લાગે છે, આ સાત લાખ બિલ આવીને કેવું લાગ્યું? આમ તો અચાનક જ આ પ્રકાર
આમ તો ખોટું જ છે, આટલું આવવું જ ના જોઈએ રેસિડેન્શિયલમાં.
લાગે છે એમજીવીસીએલનો મોટો છબરડો છે, કારણ કે આનાથી જ ગ્રાહકો સ્માર્ટ મીટર નાખતા ડરી રહ્યા છે.
હા, એ ડરશે જ, કારણ કે આવું બિલ આવે રેસિડેન્શિયલમાં અને એટલો યુઝેસ ના હોય અને આટલું મોટું બિલ આવ્યું સ્માર્ટ મીટર, એ લોકો હવે ગભરાશે નખાવતા.